અમારા ભાઈ ચટણી જોડે છે. તો હેલો મિત્રો, આપણે અહીંયા પાછળ પાછળ ગોડાઉનમાં આવી ગયા છે અને ઇસ્તરી પચાસ હજાર રૂપિયાની ઇસ્તરી લાવ્યા છે. તો હેલો મિત્ર, ગુડ મોર્નિંગ સવાર સવારમાં. તો આજે આપણે આવી ગયા છે નીલકંઠ ટેલરમાં અને નવી નવી વેરાયટીનું કાપડ અમારી દુકાનમાં આવી ગયું છે. દિવાળી પછી લગ્નની સિઝનમાં અવેલેબલ છે. ધમાકેદાર એન્ટ્રી સાથે સસ્તું વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. તમારે અહીંયા ને અહીંયા જોડી બનાવી હોય તો એ બનાવી દેવામાં આવશે. અમારે રાહિલભાઈ કારીગર આવ્યા છે ભાવનગરની અંદર. જો તમે જોઈ શકો છો. શું કહેવા, શું છે સિલાઈ? સિલાઈ શું છે?
સાડી પાંચસો છસો.
સાડી પાંચસો અને છસો બે ભાવની સિલાઈ છે. અને અહીંયા ને અહીંયા અમારે સૂટ ને એવું બધું બનાવ્યા છે અને એકદમ સુપર ક્વોલિટી સાથે કામ કરી દેવામાં આવશે. અને કાપડ તમે જોઈ શકો છો, નવી વેરાયટીમાં આવી ગયું છે. જોવો તમે, પછી આ બાજુ પણ કાપડ છે. જો સૂટ, બ્લેઝર બધું બનાવી દેવામાં આવે છે. અને આ બધી વસ્તુ અહીંયા ને અહીંયા બને છે અમારે. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને અમારે શીખાવ એક મહિના ની અંદર શીખી ગયો છે. શું કહે ભાઈ, કાંઈ કહેવા માટે છે જ નહીં ને? ચા મંગાવી લે હાલ તો. હે, ચા મંગાવી દે.
ફોન કરો.
એવું ન હોય, આકલો મારો. અને બની ગયેલું, સીવાઈ ગયેલું કાપડ પણ તમને દેખાડું છું. પાંચસો, સાડી પાંચસો અને છસો રૂપિયા બે સિલાઈ છે. જુઓ તમે, એન્કર કરેલું છે. સાડી પાંચસો રૂપિયામાં તમને ગ્રીપ ન આવે અને છસો રૂપિયામાં ગ્રીપ નાખવામાં આવે. તમારે ઇન કરવી તો પરફેક્ટ આમ એકદમ સુપર ક્વોલિટી બેસી જાય છે. અને આખી દુકાન અમારા ભાઈ નવા નવા કારીગર તેડાવ્યા છે, બોમ્બેના છે આ ભાઈ. બોમ્બે થી હાલતી ટ્રેનમાં સડી ગયેલા છો કેમ? હે,
ભાવનગર બાંદ્રા.
ભાવનગર બાંદ્રાની ટ્રેનમાં આવી ગયેલા છે ભાઈ અચાનક અને પધાર્યા છે. અને હવે ચા મંગાવી ચાલો, ફોન કરો પિયુષભાઈ.
કરી દઈ કરી દઈ.
હે, તો ઘણી વાટ જોરાવી ને અત્યારે ચા લઈને આવ્યો છે અમારે રવિભાઈ. કેટલાની ચા લાવ્યા રવિભાઈ? દસની ચા. હે, તો દસની ચા લાવ્યા છે. અને અમારે ખલીભાઈ ચા પીવા આવ્યા છે અહીંયા. શું કહેો?
હા, લ્યો. હવે શેઠના ખાતે દસ રૂપિયા લડાવ્યા છે અત્યારમાં.
ડાયરીમાં લખી નાખવાના આપણે. નાસ્તો લાવ્યા, બિસ્કિટ લાવ્યા કે
એવું કઈ નું આવે.
બિસ્કિટ મંગાવ્યા હતા? અમારે આને બહુ ભાવે બિસ્કિટ. જો
લે લાલ ફટાફટ આ કાઢ્યા ચાર ભાઈ.
બિસ્કિટ ખાવાના. ચા પાણી પીધા છે આપણે. અને અમારા દુકાનમાં નવી ઇસ્તરી આવી છે પચાસ હજાર રૂપિયાની. કેટલાની આવી?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયાની ઇસ્તરી આવી છે અને બાજુમાં ગોડાઉનમાં રાખેલી છે. ત્યાં વિડીયોમાં જોઈજો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો તમને ઇસ્તરી બતાડું. તો અહીંયા ગોડાઉન છે આપણું, અહીંયા ગોડાઉન છે. તો હેલો મિત્રો, આપણે અહીંયા પાછળ પાછળ ગોડાઉનમાં આવી ગયા છે અને ઇસ્તરી પચાસ હજાર રૂપિયાની ઇસ્તરી લાવ્યા છે. શર્ટ પેન્ટ ને બધી મારી દે છે અમારે. જો આ ભાઈ મારે છે, પોતાની છે ઇસ્તરી. જો આમાં પચાસ લીટર તો પાણી સામે છે. કેટલું પાણી કેટલું સામે? પચાસ લીટર. અને આ તમે જોઈ શકો છો બધા, જો આ બધું કાપડ ને ઇસ્તરી મારેલો આ શર્ટ છે. જો જો તમે શર્ટ પ્રેસ જો મારો તો શર્ટ ને પ્રેસિંગ કરો. પચાસ હજાર રૂપિયાની ઇસ્તરી લાવ્યા છે દુકાનમાં. તો હાલો, કેવો વિડીયો લાગ્યો જોજો તમે. તો હાલો હવે આપણે દુકાને પાછા કામે. મિત્રો, અત્યારે વાગી જશે સાડા દસ અને અમારે નાસ્તાનો સમય થઈ ગયો છે. અને ભાઈ નાસ્તો લાવ્યા છે, સમોસા લાવ્યા ને? કેટલા લાવ્યા? તો હાલો ભાગ પાડો. હાલો કાળુભાઈ,
હા, એક
હાલો સમોસા.
મારે પાછું આ બધું ભેગું છે એટલે કઈ સેટિંગ નહીં થાય.
ગોપાલના પ્રખ્યાત સમોસા બાજુમાં જ છે ગોપાલ, એટલે આપણે લઈ આવી તરત પંદર રૂપિયાનો એક.
હા, એ તો વાંધો છે ને, એ બધું મારે કરવાની છે.
ભૂખ્યું તો રહેવાય નહીં.
ઓલા કે કામ કર્યું એમાં કઈ આપણે ઉપાડ હોય મારા વાહે કઈ વધે નહીં, મારા સાઈડ લઈ ગઈ બધું પાછું.
હાલો આ અમારા એના આ ભાઈ બાઈ વારે જ વાતો કર્યા કરે આખો દી, આખો દી જ હોય.
હા હા, અગાઉ ખાડો ખોદેલો હોય તો
તો હાલો સમોસા ખાઈ લઈએ અત્યારે. અમારા ભાઈ ચટણી તોડે છે અને આ માવો આવે છે ગોપાલનો.
રિક્ષા લઈ. હા, સાહિદભાઈ.
સમોસો કેટલાનો આવ્યો? કેટલાનો સમોસો આવ્યો?
પંદર.
પંદર રૂપિયાનું સમોસો કાંઈ ન ઘટે હો, એક સમોસો ધરાઈ જાય કેમ? મિત્રો, બપોર પછી આપણે જમીને આવી ગયા છીએ અને અમારા વિજયભાઈ શૂટ લેવા આવ્યા છે આખી દુકાનનો બ્લોગ ઉતારવા, તો એને ચેનલમાં જોવા મળશે વિજય અસ્મિતા બ્લોગમાં. શું કહેવો વિજયભાઈ?
બસ જો આપણે દુકાનનો બ્લોગ બનાવવા આવી ગયા છીએ અને જો સરસ મજાની દુકાનમાં મસ્ત મજાના કપડાં છે. જે કોઈને લેવા હોય વિપુલભાઈને કોન્ટેક કરજો અથવા એની ચેનલમાં એના વિડીયો આવશે એમાં તમને નંબર નાખી દે તો કોન્ટેક કરી લેજો. અને એડ્રેસ કહેજો તો વિપુલભાઈ ક્યાં છે?
અને એડ્રેસ છે અમારા શેઠ કે હે, ક્યાં છે શેઠ એડ્રેસ?
હા, જો રામંદ્ર મંદિર, કે કે પ્લાઝા કોમ્પ્લેક્સ અને એક જેટ મંદિરની સામે દેખાડો એને મંદિર છે.
આ રામ મંદિરનું મંદિર છે અને ગોપાલ ફરસાણની બાજુમાં આપણી શોપ આવેલી છે અને નવા નવા કાપડ સાથે વેરાયટી તમને જોવા મળશે એકદમ વ્યાજબી ભાવે. અને અમારા ભાઈ બોમ્બે થી રહીમભાઈ પધાર્યા છે કારીગર સીવવા માટે. શું કહેવો રહીમભાઈ,
હા, નહીં શું કે ફર્સ્ટ ક્લાસ.
કપડા કેમ રેડી સીવી દેવો ને?
Ready ready.
Perfect mark સાથે જોવા મળશે. અને આખો વિડીયો જોવા માટે વિજય અસ્મિતા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક જોવા મળશે, ચેનલ સબસ્ક્રાઇબ કરી. તો હેલો મિત્રો, અત્યારે ઇસ્તરીનો વિડીયો નવી લાવ્યા, પણ વિજયભાઈ પણ વિડીયો બનાવવા આવ્યા છે અમારી દુકાને. શું કહેવો વિજયભાઈ?
એટલે આપણે છે ને પ્રેસ મારવા આવ્યા છીએ અને જો આ રીતની કંઈક પ્રેસ મારે, નવી ઇસ્ત્રી છે, કંઈક પચાસ હજારની ઇસ્ત્રી આવી છે. તો આવી રીતની આવે છે, આ રીતે મારવાની હોય.
તો આ ઇસ્તરીને ટ્રીમ પ્રેસ ઇસ્તરી કહેવાય છે. સુપર ક્વોલિટી સાથે તમને નંગ એકદમ સુપર બનાવી દેવામાં આવશે. પાંચ જોડી હોય ને તો તમારે ચાલુ એવું કપડાં હોય તો ઇસ્તરી બનાવવા મારી દેવામાં આવશે. પાંચ જોડી લાવવા ઓછામાં ઓછા તો બનાવી દેવામાં આવશે. બાકી રેગ્યુલર ઘરાકીનું કામ કરે છે ભાઈ. જો આ ભાઈ ઇસ્તરી છે અને આને તપાવવા માટે પાણી જોવે છે.
તપી નથી, હજી તપી નથી એવું. ચા આવે તો તપી જાય.
હમણાં સા આવે.
તો આ છે મિત્રો પચાસ હજાર રૂપિયાની કમાલ. અમારે ખલીલભાઈ લાવ્યા છે ઇસ્તરી પચાસ હજાર રૂપિયાની, તમે જોઈ શકો છો. આ રીતનું નંગ પડ્યું હોય પેલા હાવ ગાભાની ઘોડે, પછી એ નંગ આ રીતનું બનાવી દેવામાં આવે છે. જો, અને અમારા એક એવો દસ્તુર છે ને, આ ભાઈ અમારે જ્યાં હોય ને એના ચા લઈને આવે. રવિભાઈ, હું કેવો રવિભાઈ, ચા પાણી? હા,
બોલતો નહીં મારો.
અમારે રવિભાઈ શાહ લઈને આવી ગયા છે મફત. હેલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? કેમ છે, મજા આવી? અને અમારા શેઠ અત્યારે ચા પાય છે. પાવશો કે ખોટું જ બોલો ખાલી?
આવવાની જોઈને મને થોડી આ બનાવવાની.
અહીંયા ખજૂર દૂધ વાળો બાજુમાં છે અને અમારા શેઠ ચા પાય છે. ખજૂર દૂધ પાહે હવે પચીસ રૂપિયા થઈ ગયા.
ખજૂર દૂધ ના એટલે રૂપિયા પચીસ થઈ ગયા હો.
અને હવે લગ્ન ગાળાનું કાપડ ગોઠવી દીધું છે તમને, તો આખી દુકાન ભરી દીધી છે
હજી બીજી ખરીદી કરવા જાઉં છું.
અને હજી ખરીદી કરવા જાય છે. લેવું હોય એને આવી જાજો. અત્યારે
અઠવાડિયા પછી પાછો નવો સ્ટોક આવી જશે.
તો અઠવાડિયા પછી પાછો નવો સ્ટોક આવી જાય છે અને અત્યારે ફૂલ અવેલેબલ છે, સસ્તું અને સારું મળી જાય છે. અહીંયા ને અહીંયા બ્લેઝર બનાવી આપશે. ખૂબ ખૂબ મોટી મોટી હસ્તી શિવરાવા આવે છે અહીંયા અમારે શેઠ પાસે. શું કહેવો,
હા, એ તો જેને
વ્યાજબી વાજબી ભાવે સીવી દેવો કે?
વ્યાજબી ભાવ એટલે આપણે સાડી પાંચસો સિલાઈ છે.
સાડી પાંચસો સિલાઈ છે અને કાપડ વ્યાજબી ભાવે મળી જાય છે. તમને ગામમાં બજારમાં આઠસો થી હજાર રૂપિયાનું મળે, એ અહીંયા તમને ખાલી સાતસો રૂપિયાથી સાડી સાતસો માં મળી જાય. મળી જાય ને શેઠ?
હા, મળી જશે.
અને એ પણ ઇમ્પોર્ટેડ, એક ફેરી ઇસ્ત્રી લાગે પછી કાંઈ જરૂર નહીં, એવું કાપડ મળી જાય. તો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા ને અહીંયા વિડીયોને દુકાને ને દુકાને એન્ડ આપી છે. ફરી કાલ પાછો નવો બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર, જય મોંગલ.